નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર ગુજરાતને હચમચાવી નાખનાર નકલી કચેરી અસલી કૌભાંડ મામલે છોટાઉદેપુર પોલીસે વધુ એક પંચોતેર વર્ષીય વૃદ્ધ આરોપીની દાહોદ ખાતેથી ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવી તપાસ હાથ ધરી છે. Gujarat ને નકલીનું બિરુદ આપનાર કૌભાંડ નકલી કચેરી અસલી કૌભાંડ મામલે છોટાઉદેપુર જિલ્લા પોલીસ હજુ પણ તલસ્પર્શી તપાસ ચલાવી રહી છે. અત્યાર સુધી નકલી કચેરી અસલી કૌભાંડમાં રૂપિયા એકવીસ પોઈન્ટ પંદર કરોડનું કૌભાંડ કર્યું હોવાનું બહાર આવ્યું છે, જેમાં પ્રાયોજનમાં વિભાગમાં ઉચ્ચ અધિકારીઓ સહિત દસ જેટલા લોકોની ધરપકડ કરી ચૂક્યા છે અને હજુ વધુ આરોપીઓની શોધખોળ ચલાવી રહ્યા છે. ત્યારે આ નકલી કચેરી અસલી કૌભાંડનો રેલો દાહોદ સુધી પહોંચતા દાહોદ પોલીસે પણ કેટલાક આરોપીઓની ધરપકડ કરી, જેમાં એક પંચોતેર વર્ષીય વૃદ્ધ નરોત્તમ પરમારની ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવી ધરપકડ કરી તપાસ હાથ ધરી છે. નરોત્તમ પરમારની નકલી કચેરીના મુખ્ય સંદીપ રાજપૂત સાથે જોઈન્ટ એકાઉન્ટ હતું, જેમાં બે કરોડ કરતાં વધુ રકમના ટ્રાન્ઝેક્શન કર્યા હતા, જેને લઈને તેની ધરપકડ કરવામાં આવી છે. હાલ તો છોટાઉદેપુર પોલીસ નરોત્તમ પરમારની પૂછપરછ કરીને તપાસ ચલાવી રહી છે અને આગામી દિવસોમાં વધુ આરોપીઓની ધરપકડ થાય તેવા એંધાણ મળી રહ્યા છે. હજુ છોટાઉદેપુરના પૂર્વ પ્રાયોજન અધિકારી આર કે જાડેજા ફરાર ચાલી રહ્યા છે. ઉલ્લેખનીય વાત એ છે કે આર જે જાડેજાની છોટાઉદેપુરથી બદલી થયાના થોડાક મહિનામાં જ કૌભાંડ બહાર આવ્યું છે અને સરકારના ઉચ્ચ અધિકારી હજુ પણ ફરાર ચાલી રહ્યા છે અને પોલીસ પકડથી ભાગી રહ્યા છે.